રાજકારણી સેના પ્રદેશ ઉપાધ્યક્ષ દોલતસિંહ જાડેજા જેવી રીતે આપ મીડિયા મિત્રો જાણો છો કે પાછલી ચાર જુલાઈ જુલાઈએ અમારા છત્રી આગેવાન પીટી જાડેજા સાહેબને જે મામૂલી મંદિરનો નો વિવાદ જોકે જેના ટ્રસ્ટી પણ પીટી જાડેજા ખુદ છે અને એના ડોનર પણ એ જ છે એને એક મામૂલી વિવાદમાં કિનાખોરી પૂર્વક પાસા જેવા શસ્ત્રોમાં રાત્રિના એની ધરપકડ કરેલ છે કે જે કોઈ ઉગ્રવાદી અથવા દ્રેશનોહીને જે રીતે પકડતા હોય એ રીતે એને પાછા અમદાવાદ સાબરમતી જેલમાં ધકેલેલ છે તો એના વિરોધમાં આ સ્વયંભૂ આખા ગુજરાતમાં જે વિરોધ પ્રવર્તે છે એના અનુસંધાનને જામનગર જિલ્લાના તમામ સંગઠન શ્રી રાજપૂત કરની સેના તથા શ્રી રાજપૂત જેટલી સંગઠન છે સર્વે એના વિરોધમાં અમે કલેક્ટર શ્રીને આવેદન આપ્યું છે અને એનો અમે સખત વિરોધ દર્શાવ્યો છે જે તમે આ સંખ્યા સ્વરૂપે ભાઈઓ જે ભેગા થયા છે એને તમે જોઈ રહ્યા છો અને અને આવનારા દિવસોમાં સરકાર કોઈ યોગ્ય તો આના સખત ખૂબ ઉગ્ર પ્રત્યાઘાત પડશે સરકારશ્રીને ને અમાર સરકારશ્રીને અમારી નિવેદન છે કે પીટી સાહેબને તાત્કાલિક મુક્ત કરે અને યોગ્ય પગલા લઈ અને ક્ષત્રિય સમાજને યોગ્ય ન્યાય આપે જય ભારત આજ રોજ જામનગર ખાતે કલેક્ટર શ્રી ને અને આવેદન સહ વિનંતી પણ કરવા આવ્યા છે કે રાજકોટના કે જે ક્ષત્રિય આગેવાન છે પીટી જાડેજા એમને પાસાની કલમ હેઠળ જેમની વિરુદ્ધમાં ખોટી કલમો એડ કરીને એમને અત્યારે સાબરમતી જેલમાં મૂકવામાં આવ્યા છે તો પહેલી અમારી રજૂઆત એ છે કે જે પાસા જેવી ખોટી કલમો છે એમને દૂર કરવામાં આવે અને એમને બીજી રજૂઆત એ છે કે એમને વહેલી તકે રિહા કરવામાં આવે કારણ કે પીટી જાડેજા એક ક્ષત્રિય આગેવાન છે અને સમાજમાં ખાલી પોતાનો સમાજ નહીં પણ અન્ય સમાજના લોકોને પણ ખૂબ મદદરૂપ થાય એવા વ્યક્તિ છે તો જો આવા વ્યક્તિઓ સાથે આવો અન્યાય કરવામાં આવે તો આજ મને એવું લાગે છે કે ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવો સારા કામ સાથે સંકળાયેલા હશે પોતાના સમાજ માટે ઊભા રહેતા હશે એ લોકો ડરશે કારણ કે પીટી અસ્મિતા આંદોલન વખતે ખૂબ સક્રિય હતા અને આ વાતનો ખાર રાખીને કિનાખોરી રાખીને એમની સાથે જે પાસાની કલમ ઉપર એમની ઉપર લગાવવામાં આવી છે અમે એમ અમે છે જે કે એમને રિવાઈવ કરવામાં આવે હટાવવામાં આવે અને એમને વહેલી તકે છોડવામાં નહીં આવે તો અમે ભવિષ્યમાં કે આના જે પ્રત્યાઘાતો આવશે એ અમે અમે તમને કહેતા નથી કે શું પ્રત્યાઘાતો આવશે પણ અત્યાર સુધી તમે જોયું છે કે ક્ષત્રિયો શું કરી શકે છે અને શું અટકાવી શકે છે એ તમારા હાથમાં છે અત્યારે અમે ફક્ત રજૂઆત કરવા આવ્યા છીએ કે તમે અમારી વાત સાંભળો અમારો આગેવાન છે પીટી જાડે જાડેજા એમને તમે વહેલી તકે છોડો એના પાસાની કલમો દૂર કરવામાં આવ્યો કારણ કે પાસાની કલમ ખરેખર બહુ સા એવા લોકો માટે તમે યુઝ કરી શકો કે જે ખરેખર ગુનાહિત એક્ટિવિટી સાથે સંકળાયેલા હોય પણ આ સત્તા પક્ષ આ પાસાની કલમનો દુરુપયોગ કરીને ખૂબ સજ્જન વ્યક્તિઓને પણ આની હેઠળ ઢકેલી રહી છે ચલાવી નહીં લેવામાં આવે એટલે સમગ્ર ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજના ખુબ સંગઠ બધા જ સંગઠનો આજે જામનગર ખાતે કલેક્ટર શ્રીને આવેદન આપવા આવ્યા છીએ અને રજૂઆત કરવા આવ્યા છે કે વહેલી તકે આનો લઈ આવો એ અમારા તમારા બધા માટે સુખદાયી છે